આપણે એવા ગ્રહ પર રહીએ છીએ જ્યાં હવામાન સતત બદલાતું રહે છે. સવારનું તાપમાન અલગ અને સાંજનું તાપમાન પણ અલગ હોય છે અને વર્ષના અમુક દિવસોમાં આ હવામાન ખૂબ જ ખતરનાક સ્વરૂપ ધારણ કરીને ઘણા લોકોના જીવ પણ લઈ લે છે અને સંપત્તિના નુકસાન વિશે તો વાત જ ના પૂછો. તો ચાલો જાણીએ એવા જ કેટલાક લોકો વિશે જેમના પર પહેલા દુનિયા હસી અને પછી તે દુનિયા પર હસ્યા. Texas house dam. મિત્રો, વિશ્વમાં પૂર તો લગભગ ઘણા વિસ્તારોમાં આવે છે. અમેરિકાના ટેક્સાસ રાજ્યમાં બાઇઝેરિયા કાઉન્ટીમાં પણ આવું જ બન્યું હતું, જેમાંથી સૌથી અસરકારક એ હતું કે લોકો વિસ્તાર છોડીને તેમના ઘરોમાંથી તેમની કિંમતી ચીજવસ્તુઓ સાથે ભાગવા લાગ્યા અને દરેક વ્યક્તિ આવું જ કરવાનો પ્રયાસ કરી રહ્યો હતો. તો રેન્ડી વેગનર નામના માણસે દુનિયાથી અલગ જ કામ કર્યું, કારણ કે તે પોતાના કરોડોના ઘરને બચાવવા માંગતો હતો. તેથી જ તેણે ઇન્ટરનેટ પર સંશોધન કરવાનું શરૂ કર્યું કે તે તેના ઘરને પૂરથી કેવી રીતે બચાવી શકે. અને પછી તેને એક કંપની વિશે ખબર પડી જે પોર્ટેબલ ડેમ વેચતી હતી. હા, એક એવો ડેમ જે તમે તમારા ઘરની બહાર બનાવી શકો છો. પછી કોઈ પણ વિલંબ કર્યા વિના રેન્ડી 30 ઇંચ ઊંચો અને 450 ફૂટ લાંબો એક્વા ડેમને લેવા ગયો, જે તેમણે 5.50 લાખ રૂપિયામાં ખરીદ્યો હતો અને તેને લાવવા માટે તેને 418 કિલોમીટર દૂર જવું પડ્યું હતું. વરસાદ પહેલા તેના મિત્રો સાથે મળીને તેઓએ આ રબરની ટ્યુબ ઘરની આજુબાજુમાં મૂકી અને તેમાં પંપનો ઉપયોગ કરી અને પાણી ભર્યું. હવે આ ટ્યુબ 30 ઇંચ ઊંચાઈ સાથે ઘરને ચારે બાજુથી ઘેરી વળ્યું હતું અને ઘર પાણીની વચ્ચે સંપૂર્ણપણે સુરક્ષિત હતું. તેનું આ કામ જોઈને લોકો તેના પર હસવા લાગ્યા કે તે આટલા પૈસા કેમ બગાડે છે. અને વળતા દિવસે તોફાન આવ્યું અને વરસાદ પછી પૂર પણ આવ્યું અને નદીમાં પૂરના કારણે દરેકના ઘર ડૂબી ગયા. અને જ્યારે હેલિકોપ્ટરથી વિસ્તારને જોવામાં આવ્યો ત્યારે તમામ ઘરો પાણીમાં ડૂબી ગયેલા જોવા મળ્યા. તો વચ્ચે એક ઘર સંપૂર્ણપણે સુરક્ષિત જોવા મળ્યું અને એક પાઇપ તે ઘરનું સંપૂર્ણપણે રક્ષણ કરી રહી હતી. અને 5.5 લાખની કિંમતની આ ટ્યુબને કારણે રેન્ડીની મિલકતને જરા પણ નુકસાન નહોતું આવ્યું, કારણ કે તેના રિનોવેશનનો ખર્ચ 1 કરોડથી પણ વધુ હતો. અને નેક્સ્ટ છે હરિકેન હાઉસ. મિત્રો, દરિયા કિનારે બનેલા ઘરોને વાવાઝોડાના કારણે ઘણું નુકસાન થાય છે અને સામાન્ય મકાનો તોફાનોમાં તૂટી પણ જાય છે. આવું જ વર્ષ 1989માં થયું હતું, જ્યારે કેલિફોર્નિયાના બીચ પર ડિઝાઇનર જ્યોર્જ પોલના માતા પિતાએ બનાવેલું ઘર વાવાઝોડાને કારણે ખૂબ જ ખરાબ રીતે ક્ષતિગ્રસ્ત થઈ ગયું. પછી જ્યોર્જે નક્કી કર્યું કે તે કોઈ અનોખી ડિઝાઇનનું ઘર બનાવશે. તેથી તેણે એક ઘર ડિઝાઇન કર્યું જે સંપૂર્ણપણે ગોળાકાર હતું અને તે યુએફઓ જેવું લાગે છે અને ગોળાકાર હોવાને કારણે પવન તેના ઉપરથી સરળતાથી પસાર થઈ જતો હતો. તેણે ઘરની નીચે કેટલાક હોલ પણ એવી રીતે બનાવ્યા કે તેમાંથી પવન સરળતાથી પસાર થઈ જાય અને ઘર દેખાવામાં તો ખૂબ જ વિચિત્ર હતું, પરંતુ અત્યાર સુધી તેણે ઘણા નાના મોટા વાવાઝોડાનો સામનો કર્યો છે અને તેમાં કોઈ પણ નુકસાન નથી થયું. આજ 2024 સુધી આ ઘર ખૂબ જ ભવ્ય અને સારી રીતે ઊભું છે. અને નેક્સ્ટ છે ઝોમ્બી પ્રૂફ હાઉસ.
આ કેનેડાના કેથરીન કિંગ અને વેઇન એડમ્સનું ઘર છે. વાસ્તવમાં આપણે જીવવા માટે બીજા ઉપર આધાર રાખીએ છીએ, તેથી જ દરેક માનવી સમાજ સાથે રહે છે. જેમ કે આપણે ખેતી નથી કરતા તો પણ પૈસાના બદલામાં આપણને ખાવાનો માલ સામાન સરળતાથી મળી રહે છે. પરંતુ કેથરીન કિંગ અને વેઇન એડમ્સ સરકાર પર કે અન્ય માનવીઓ પર નિર્ભર રહેવા માંગતા ન હતા. તેથી જ તેઓએ માનવ વસ્તીથી દૂર કેનેડામાં એક મોટા તળાવની મધ્યમાં એક ઘર બનાવ્યું. આ ઘર એક નાના ટાપુ જેવું હતું. આમાં તેઓએ પોતે એક મોટો બગીચો બનાવ્યો હતો અને આ બગીચામાં તેઓ વિવિધ પ્રકારના શાકભાજી અને ફળો પણ ઉગાડે છે અને તળાવમાં માછલીઓ પણ પકડે છે. તેની પાસે વીજળી માટે સૌર ઉર્જા પણ છે. આ પરિવાર બહારની દુનિયાથી સંપૂર્ણપણે અલગ છે. તેઓ એટલી બધી શાકભાજી અને ફળો ઉગાડે છે કે તેઓ તેને સ્થાનિક બજારમાં પણ વેચી આવે છે.